ખાનગીકરણનો લૂણો લાગ્યો છે. હવે રાજ્ય હોય કે કેન્દ્ર સરકાર, એમને કોઈ પણ પ્રકારની જવાબદારી તેમના ખંભે કે માથે રાખવી નથી. જાહેર સેવા હોય કે સુવિધાઓ, એક પછી એક દરેક વસ્તુનું ખાનગીકરણ કરવા માંડી છે. એનું સીધું સાદું કારણ એટલું જ છે કે કાંઈ પણ ખોટી ઘટના ઘટે, કોઈ બનાવ બને તો સરકારી તંત્રમાં બેઠેલા કોઈની જવાબદારી બને નહીં, કોઈ જવાબદેહી થાય નહીં. આ અમે એટલા માટે કહીએ છીએ કે ભૂતકાળમાં આપણને અનુભવ છે કે ગુજરાતમાં સરકારી પરીક્ષાના કેટલા પેપર લીક થયા, જેમાં એક પણ સરકારી કર્મચારી, અધિકારી કે ચૂંટાયેલા પ્રતિનિધિ સામે કોઈ સજા કે કાર્યવાહી થઈ નથી. એટલું ઓછું હોય તો બે હજાર ઓગણીસમાં તમને ખ્યાલ જ હશે કે રાજકોટમાં નાફેડના ગોડાઉનમાં એકત્રીસ હજાર મગફળીની ગુણીમાં ઢેફા કાંકરા ભરી અને મગફળીના નામે વેચવામાં આવ્યું. મસ્ત મોટું કૌભાંડ થયું. પકડાયા તો કોણ? વેચનારા બાવીસથી પચીસ જેટલા નાના મોટા વ્યક્તિઓ, નાફેડનો એક કર્મચારી કે નાફેડના બોર્ડમાંથી કોઈ એના માટે જવાબદાર નહીં. આ ઘટનાઓ તો ભૂતકાળની થઈ મિત્રો. હમણાં જેતપુર પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ દાખલ થઈ છે કે જેતપુરની અંદર સેન્ટ્રલ વેરહાઉસ કોર્પોરેશનનું એક ગોડાઉન છે, એમની માલિકીનું નથી, એક ખાનગી નાનું ગોડાઉન એમને ભાડે રાખ્યું અને ડિસેમ્બર બે હજાર ચોવીસમાં આ ખાનગી ગોડાઉનમાંથી રૂપિયા એકત્રીસ લાખની કિંમતની મગફળી ચોરાઈ. એનો હિસાબ ક્યારે મળ્યો? જુલાઈ અંત અને ઓગસ્ટમાં જ્યારે ફિઝિકલ વેરિફિકેશન થયું ત્યારે. પરિણામ શું આવ્યું? એક ફરિયાદ થઈ, બે ચાર જણને પોલીસ ઉપાડી આવી. ન તો નાફેડના કોઈ કર્મચારી જવાબદાર, ન સેન્ટ્રલ વેરહાઉસિંગ કોર્પોરેશન એટલે કે સીડબ્લ્યુસીના કોઈ અધિકારી જવાબદાર. દર્શક મિત્રો, આજે ઉદારીકરણ અને ખાનગીકરણનો જે ચેપ લાગ્યો છે વહીવટી તંત્રને, એ બીજું કશું જ નથી, એમને જવાબદારીમાંથી છૂટી જવું છે. ઓગણીસો એકાણુંમાં જ્યારે આ ખાનગીકરણ શરૂ થયું, ઉદ્દેશ હતો કે જ્યાં સરકારી પનો ટૂંકો પડે છે, આર્થિક તાકાત તૂટી પડે છે, ત્યાં ખાનગી સંસ્થાઓને આવવા દઈએ, એ એમનું મૂડીરોકાણ કરે એટલે જાહેર માળખાગત સુવિધાઓ અને સેવાઓમાં વધારો થાય. આ જે આખી વ્યાખ્યા છે એનો દુરુપયોગ થઈ રહ્યો છે. રાજ્ય સરકારો, વહીવટીતંત્ર પોતાના પરથી જવાબદારીઓમાંથી છૂટવા માટે એક એક વસ્તુનું ખાનગીકરણ થઈ રહ્યું છે. આ ચલાવી શકાય નહીં. જેટલું વધારે ખાનગીકરણ થશે અને સરકાર જવાબદારીઓમાંથી છૂટશે, પ્રજાના પૈસા લૂંટાતા રહેશે, પ્રજાના પૈસા ચોરાતા રહેશે અને છતાંય તમને ક્યારેય કોઈ સુવિધા સરખી મળશે નહીં. ખાનગીકરણ એ ઉપાય નથી, વૈકલ્પિક વ્યવસ્થા છે. એ વહીવટી તંત્ર અને સરકારોએ સમજવાની જરૂર છે.
જો તમારાથી ખાનગીકરણ પણ ન સચવાતું હોય તો પ્રજાને ઓછી સુવિધા, ઓછી સેવા ચાલશે, પણ જવાબદારી અને જવાબદેહી સરકારની જ રહેવી જોઈએ. બહેતર એ છે કે ખાનગી સંસ્થાઓમાં કૌભાંડો થાય અને સરકાર હાથ ઊંચા કરે કે સરકાર હાથ ધોઈ નાખે, તેના કરતાં વધારે વહેલી તકે તે સરકારી સેવાઓ જ આપે, ખાનગીકરણમાંથી નીકળી જાય. આ વૈકલ્પિક વ્યવસ્થાને કાયમી વ્યવસ્થા બનાવવાની જરૂર નથી.